જુનાગઢ હું હરિભાઈની દુકાને ગયો ત્યાં આ ભાઈ શીખભાઈ કામ કરતો હતો એટલે પોતાનું લોક રિપેર કરતો હતો એટલે મેં એને પૂછ્યું કે ભાઈ તમે લોક રિપેર કરો છો તો કે હા ઇન્ટરલોક ઇન્ટરલોક મેઇન દરવાજાનું ચાવી બનાવી તો કે હા તો એ મને ચાવી બનાવવાનું મેં કીધું એટલે એ તમારો ભેગો આવ્યો આવ્યો એટલે અમે ગયા આવ્યા ઘેરે આવીને એને ઇન્ટરલોક રિપેર કરવા ગયો પણ આખું લીટર ઇન્ટરલોક ખોલી નાખ્યું આખું એવું અને પછી મને મારી પાસે ઘરની ચાવી માગે કબાટની અને કબાટની ચાવી માગે એટલે મેં મારી મિસેસે ના પાડ્યો કે ભાઈ અમે કબાટની ચાવી આપીશું નહીં પણ છતાંય કે ભાઈ આપો આપો એટલે મેં ઘરે આપી મેં કીધું ભાઈ દેડી એટલે વહેલું પતે કારણ બપોરનો ટક થઈ ગયો હતો એટલે ચાવી એને આપી આપી ભેગી એને વાળી નાખી અંદર જે કબાટ ની ચાવી હતી એ વાળી નાખી એટલે પછી મેં ભાઈ તું સીધી મને કરી દે એટલે કે હું બીજી ચાવી અંદર કબાટ ની તમને બનાવી દે એટલે એને બીજી ચાવી બનાવવા પાછું તાળું રિપેર કરી નાખ્યું અને કબાટ ની ચાવી બનાવવા માટે એ આવ્યો આવ્યો એટલે એ ચાવી બનાવવા માંડી ગયો કબાટ પાસે બેસે કબાટ પાણી બેસી તાવી બનાવવા માંડો એટલે તાવી બનાવી સમય લાગ્યો એટલે મેં કીધું ભાઈ તો એટલો બધો સમય ન રખાય તમારે થાળી તાવી બનાવતા કેટલી વાર લાગે તો એ કે હું બનાવી દઉં બનાવી દઉં કરતા કરતા એને ચાવી બનાવીને પાછો લોક દઈ દીધો કબાટ અને મને પાંચ વાગ્યાનો ટાઈમ આપ્યો કે હું જાઉં છું પાંચ વાગ્યા આવી જાય અને કબાટ માટે વસ્તુ એને જે હતી લેવાની એ લઈ લીધી

જેને પોતાના ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા માટે પોતાની સાથે ઘરે લઈ જાય છે તેવા સમયે આ વ્યક્તિ છે એ કબાટની ચાવી માગે છે અને આ જે વડીલ છે તેને કબાટની ચાવી આપે છે તો ત્યારબાદ કબાટની બાજુમાં ઘરનો મુખ્ય દરવાજો રિપેર કરવા બેસે છે અને આ જે ફરિયાદીની નજર ચૂકવી કબાટમાં રહેલું તેમના સોનાના દાગીના વાળું જે પાકીટ છે તે લઈ અને બપોરના 3 વાગે છે ત્યાંથી નીકળી જાય છે આ ફરિયાદીના જણાવ્યા મુજબ કુલ તેમની સોનાના દાગીનાની ચૌદ વસ્તુઓ જે નેવું થી સો ગ્રામ જેટલું વજન થાય છે તે લઈ અને નીકળી ગયેલો છે સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અજરોજ જાણ કરતા તેની એફઆઈઆર દાખલ કરવાની તજવીજ હાલ શરૂ છે સાથે સાથે સી ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ક્રાઇમ બ્રાન્ચની ટીમ આ આરોપીને સીસીટીવી કેમેરા અને અન્ય ટેકનિકલ સોર્સના આધારે કાલ ટ્રેસ કરવાની પ્રોસેસ શરૂ પ્રકાશ દવે સાથે યજ્ઞેશ પર દિવ્યાંગ ન્યૂઝ જૂનાગઢ